અને બાઇકમાં બેટરી ડાઉન, બાઇક સાવ બંધ થઈ ગઈ છે. હવે શું કરવું કંઈ સમજાતું નથી. તો સામે એક પેટ્રોલ પંપ છે, તો જઈએ ત્યાં સુધી અને મદદ માંગીએ કે ભાઈ અડધી કલાક બાઇક ચાર્જ કરવા દો. જો કરવા દે તો શાયદ અમે ઘરે પહોંચી જઈએ. ત્રણસો રૂપિયા દસ જણાના થયા. ખતરનાક બનાવ્યું છે બધું. મૂવી જોવા અંદર આવી ગયા છે.
ઓનલાઈન ચેટિંગ કરતા કરતા હું એની જાળમાં ક્યારે ફસાઈ ગયો?
તો નવો દિવસને નવી શરૂઆત. આજના vlog માં અમે જઈ રહ્યા છીએ ધાંગધ્રા. ધાંગધ્રા જતા જતા અમે એક વીર વછરાજ દાદાજીનું મંદિર આવે છે, ત્યાં દર્શન કરવા જવાના છે. મતલબ આખો એક સી ટર્ન મારવા જવાના છે. અહીંયાથી આમ આખું ગામડાવાળો રસ્તો પકડીને દાદાને દર્શન કરવા જઈશું. અહીંયાથી જઈશું ધાંગધ્રા. ધાંગધ્રામાં ત્યાં બહુ મોટું ફંક્શન છે. શું છે એનું ફંક્શન છે? મતલબ મેળા ટાઈપ હોય બધું આમ બનાવેલું ને પાણીના ફુવારાના આ તે, તો એની માટે થઈને અત્યારે અમે જઈ રહ્યા છીએ ધાંગધ્રા. આજ હું આ બાઇક લઈ જઈશ અને થોડાક આનો વિશે હું તમને મોટો vlog કરતાં કરતાં બતાવીશ કે અત્યારે હું શું પ્રોબ્લેમ ફેસ કરી રહ્યો છું આ બાઇકની અંદર. આ આ બહુ મોંઘું પડે ને એટલે ઘરની અંદર જ રહે છે, અને આ એકદમ સસ્તું પડે એટલે આ ઘરની ભારે વધારે હોય. તારી યાર પરણીને ભૂલ કરી દીધી મેં.
सह लेंगे थोड़ा सा।
કેવા હારા હારા માંગા આવતા તમારા અને કાંઈ નહીં ના હલવાનું. જો મિત્રો જો, ગૌર સે દેખો ઇસ ઔરત કો. કાંક ગાડી જો ધૂળ ધૂળ ભરી છે તો થોડીક સાફ કરું છું આને. મોટો vlog કરવું હતું તો મોટો vlogનો કેમેરો થઈ ગયો છે ફૂલ ચાર્જ. ક્યાંય બી ઇલેક્ટ્રિક બાઇક લઈને જાવે ને તો એક બહુ મોટી રામાયણ આ છે, ચાર્જર હંમેશા હારે લઈ જવું પડે. એ ત્યાં એટલું હેવી. આ બેગમાં અડધી જગ્યા તો આ જ રોકશે.
નીચે વાલમાં સ્ટેન્ડ મૂકવાનું છે. કીધું એ લોકો તો નવું નવું કાઢે.
હાલો મમ્મી, જય માતાજી.
હાલે.
આવી ગયો છું મારા મોટો બ્લોગિંગ સેટઅપ ઉપર અને અહીંથી વીર વછરાજ દાદાનું મંદિર કાંઈક પચાસ સાઠ કિલોમીટર જેવું સમથિંગ થતું હશે. થી ધાંગધ્રા ત્રીસ કિલોમીટર, નેવું કિલોમીટર આપણે ઇલેક્ટ્રિક બાઇક ચલાવીને જવાનું છે. ઘરેથી નીકળ્યા અને હજી ત્યાં મંદિરે પહોંચ્યા તો નાઇન્ટી નાઇન પર્સન્ટ થઈ ગયું, એક ટકો તો ચાર્જિંગ ઉતરી ગયું. ગણપતિ ફાટકે પહોંચી ગયા છે અને દરરોજની જેમ નીકળ્યા ભેગું જ આપણને આપણું ટ્રાફિક મળી ગયું છે. લગભગ વર્ષ એક થવા આવશે. આ પુલ હમણાં જ આતા બન્યો છે, પંદર વીસ દિવસ પહેલાંનું ઉદ્ઘાટન હતું, પણ મારે ઉદ્ઘાટનમાં આવું હતું, પણ હું ત્યારે લગભગ અમદાવાદમાં હતો, કામથી અમદાવાદ ગયો હતો એટલે અહીંયા ઉદ્ઘાટનમાં ન આવી શક્યો. કચ્છના જોડતો એકમાત્ર પુલ છે જે સુરેન્દ્રનગરને કચ્છથી જોડે છે. તો મિત્રો હવે અહીંયાથી અમારે વળી જવાનું છે, પણ અહીંયા તો રસ્તાનું કામ ચાલુ છે. ઓકે ચલો, નથી ચાલુ.
એક આપણા ઇલેક્ટ્રિકમાં અને એક આપણા બીએમડબલ્યુમાં, બેમાં ફરક એ કે કોઈ ખાડા ખડિયા ખરાબ રસ્તા તો આને નડતા જ નથી. અને બેલ્ટ નવો નાખ્યો છે, લોકલ બેલ્ટ નાખ્યો છે. આનો રિવોલ્ટનો જે ઓરિજિનલ બેલ્ટ આવે છે એ ત્રણ હજાર રૂપિયા કીધા, ત્રણ હજાર રૂપિયાનો ખાલી એક બેલ્ટ. દોધરજ વટી ગયો છે. દોધરજમાં છેક સુધી આરસીસી રોડ બનવાનું કામ ચાલુ છે, આરસીસીનો રોડ બની રહ્યો છે. અને અહીંયા મારા મોબાઈલનો માઉન્ટ હતો, હવે એ માઉન્ટ મેં બીએમડબલ્યુમાં લગાડ્યું છે. આ રસ્તો મને વ્યવસ્થિત યાદ નથી, કેમ કે ગામડાના રસ્તા આવે છે, બે ત્રણ વળાંક આવે, ક્યાંથી વળવાનું શું વળવાનું એ યાદ નથી રહ્યું. જોઈએ હવે. આ બાઇક લીધું એને મારા અઢી વર્ષ થઈ ગયા. અઢી વર્ષ અઢી વર્ષમાં આ બાઇક મને શું હેરાન કર્યો છે, શું કર્યું છે, થોડુંક એ તમને મારી વ્યથા હું તમને જણાવું. તો હું તમને સ્ટાર્ટિંગ ત્યાંથી જ કહી દઉં કે ભાઈ ઇલેક્ટ્રિક બાઇક ના લેવાય, ઇલેક્ટ્રિક સ્કૂટર ન લેવાય. ઇલેક્ટ્રિક ગાડીનો મને અનુભવ નથી, પણ ઇલેક્ટ્રિક સ્કૂટર ઇલેક્ટ્રિક બાઇક ના લેવાય. એનો જે સર્વિસ કોસ્ટ છે બહુ હાઈ છે, ખર્ચો આવે ત્યારે જોરદાર ખર્ચો આવે છે. આના સ્પેર પાર્ટ બી એટલા મોંઘા છે, આના સ્પેર પાર્ટ મળતા નથી. આ મારી ડિસ્પ્લે બગડી છે, એના લગભગ બે વર્ષ થવા આવશે. એક વર્ષ જ મેં આ ડિસ્પ્લે યુઝ કરી છે, બીજા વર્ષે મારી ડિસ્પ્લે બગડી ગઈ હતી અને અત્યારે મારા બાઇકનું ત્રીજું વર્ષ ચાલી રહ્યું છે, તો હજી ડિસ્પ્લે મારી રિપેર નથી થઈ. અને અમદાવાદમાં મેં જ્યારે તપાસ કરાવરાઈ આના કેરમાં, તો એ લોકોએ એમ કીધું કે આ તમારે વોરંટીમાં ક્લેમ નહીં થાય. તો મેં કંઈ વાંધો નહીં ભાઈ, તો કેટલા થઈ થઈને થાય, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા. તો એને મને કીધું કે આ ડિસ્પ્લેનું વાયરિંગ ના બધું ચેન્જ કરવું પડશે. મને અગિયાર હજાર રૂપિયાનો એસ્ટિમેટ આપ્યો ખાલી આ ડિસ્પ્લે ચાલુ કરાવવા માટે. બાઇકમાં કોઈ અત્યારે ફોલ્ટ નથી, બાઇક મસ્ત ચાલી રહી છે, કે બાઇકનું આખું વાયરિંગ બદલવું પડશે ને આના અગિયાર હજાર અગિયાર બાર હજાર રૂપિયા સમથિંગ થઈ છે. પછી અત્યારે થોડાક દી પહેલાં મારું ચાર્જિંગ બગડી ગયું હતું, આનું ચાર્જર બગડી ગયું હતું, જે બી મારું વોરંટીમાં રિપ્લેસ ન થયું. ત્યારે હું ચાર્જર લેવા ગયો ને તો મારા પાસેથી એ લોકોએ રોકડા બાર હજાર રૂપિયા ચાર્જરના લીધા છે. ચોવીસ હજાર રૂપિયા તો મારા એ જ જતા રહ્યા. મેન્ટેનન્સમાં તો મિત્રો મોંઘું પડે, તો બહુ કોસ્ટલી બાઇક છે. હું તમને મારો ત્રણ વર્ષનો અનુભવ કહું છું કે ભાઈ આ બાઇક ન લેતા, છેતરવાના જ કામ કરે છે. તમને એક બી પ્રોપર તમે શું કેરમાં જશો ને તમને પ્રોપર રિસ્પોન્સ નહીં આપે, પ્રોપર જવાબ નહીં આપે. તો મિત્રો અહીંથી મને રસ્તો યાદ નથી, તો આપણે અહીંયાનું મેપ જોઈ લઈએ કે ક્યાંથી ક્યાં વળવાનું છે. જે અહીંથી ત્રીસ કિલોમીટર થાય છે. કંઈ ખબર નહીં મિત્રો આ કયું ગામ આવ્યું છે. ગામ આવ્યું છે ત્યારે સેતુ આપણે મસ્ત ક્રોસ કરતી કરી જઈશું. ગઈ વખતે તમે બીએમડબલ્યુ લઈને ત્યારે તમને જો યાદ હશે, હું આ ડેમના રસ ડેમ શું આ નદીના રસ્તે ચડી ગયો હતો. સીધું કે વળવાનું?
મળવાનું.
કેટલા રસ્તા ખરાબ છે, અફસોસ થાય. બીએમડબલ્યુ લઈને આવ્યો તો સારું હતું. આ બધું કૂદતો કૂદતો જાત, ખબર ન પડત ક્યારે લઈ આવી જાત. કણમાં તો ગામમાં પહોંચ્યા છે. રોડનું કામ ચાલુ છે કે શું ચાલુ છે કંઈ સમજાતું નથી, પણ ઘણા ખરાબ છે, હદ વિનાના રસ્તા ખરાબ છે. માંડ માંડ ગામની બહાર નીકળો. અત્યારે બેટરી થઈ ગઈ છે ફોર્ટી ફાઈવ પર્સન્ટ. પહોંચી જાય તો સારું, ન હેરાન થવાના છે એવું લાગી રહ્યું છે મને.
પાછા એક ગામડું આવ્યું છે, જ્યાં ગામડામાં આવતા જ મસ્ત મજાનું છે કીચડ અમારું સ્વાગત થયું છે. તો મસ્ત નાના નાના છોકરાઓ રમી રહ્યા છે. તો મિત્રો, હવે આઠ કિલોમીટર સેટા રહ્યા છે લીયાથી અને થર્ટી એટ પર્સન્ટ બેટરી થઈ ગઈ છે. લીયા ગામમાં પહોંચી ગયા છીએ અને મસ્ત મજાની જો લીયાની ગલીઓમાં બાઇક ચલાવી રહ્યા છે. જે આપણે વછરાજ દાદાનું મંદિર છે એ પ્રોપર લીયામાં નથી. આ આવ્યું જો વછરાજ દાદાના મંદિર તરફ જવાનો રસ્તો. સો ગાઈઝ, ફાઇનલી આપણે લીયા વીર વછરાજ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. જો સામે જે આ ગુલાબી કલરનો ગેટ દેખાઈ રહ્યો છે એ જ છે. જઈએ આપણે અહીંયા સાઈડમાં ક્યાંક બાઇક પાર્ક કરી દઈએ અને જઈએ હવે દાદાના દર્શન કરવા. તો મજાનો હું પહોંચી ગયો છું અને જો મસ્ત મસ્ત કૂતરાઓ અહીંયા બધા આરામ કરી રહ્યા છે અને આ છે વીર વછરાજ દાદા. તો ચલો આપણે દર્શન કરી લઈએ. જય દાદા. તો મિત્રો, અત્યારે અહીંયા રોજડા ઊભા હતા કે હું તમને રોજડા દેખાડવા તો ઊભો રહ્યો ને તો બી બધા ભાગી ગયા. આ બાવરન પાછળ ગયા રોજડા
ભાગી ગયા હાચે. અમે લોકો તો જોવા ઊભા રહ્યા અને કીધું તમને પણ દેખાડી રોજ, તો એ તો બાવડાની પાછળ દોડીને ઘૂસી ગયા. તો મિત્રો, અમારે તો પ્રોબ્લેમ થઈ ગઈ, હવે બેટરી સાવ ખતમ થઈ ગઈ બાઇકમાં અને અમે અધ વચ્ચે છીએ. હજી તો બાર કિલોમીટર ધાંગધ્રા છે. કેવી રીતે ઘરે પહોંચશું, શું થશે અમને કાંઈ જ ખબર નથી.
ફાઇનલી હજી અમે દસ કિલોમીટર સેટા છીએ ધાંગધ્રાથી અને બાઇકમાં બેટરી ડાઉન, બાઇક સાવ બંધ થઈ ગઈ છે. હવે શું કરવું કંઈ સમજાતું નથી. તો સામે એક પેટ્રોલ પંપ છે, તો જઈએ ત્યાં સુધી અને મદદ માંગીએ કે ભાઈ અડધી કલાક બાઇક ચાર્જ કરવા દો. જો કરવા દે તો શાયદ અમે ઘરે પહોંચી જઈએ.
તો જઈએ ચલો આપણે ત્યાં. સો મિત્રો, ને અહીંયા નાયરાન પંપ હતો, નાયરાન પંપમાં પાછળ ભાઈએ મદદ કરી એટલે થઈ ગયું સેટિંગ. તો નાયરાના પંપમાં બેઠો છું, બાઇક ચાર્જિંગમાં મૂકી દીધું, ભાઈએ મદદ કરી. આમના નિયમના ખિલાફ છે, કેમ કે પેટ્રોલ પંપ હોય એટલે અહીંયા કોઈ ઇલેક્ટ્રિક વ્હીકલના તમે રિફિલ ન કરાવી શકો, તો આ એમને મદદ કરી, તો એની માટે નાયરાના પંપમાં ખૂબ ખૂબ આભાર. અને બાઇક મૂકી દઈશું, પાંચ વાગી ગયા છે, અડધી કલાક મૂકી એટલે અડધી કલાક મૂકીને એટલે ઘર સુધી બાઇક પહોંચી જાય.
A few moments later.
થયું, પહોંચી જઈશું.
વીસ ટકા થયું, વીસ ટકામાં ઘરે પહોંચી જઈશું. તો મિત્રો, અત્યારે બાઇક લઈને નીકળી ગયા છીએ અને અહીંયાથી કાંઈક બે કિલોમીટર જેવું આગળ આવ્યા અને બાઇકમાં સેવન્ટીન પર્સન્ટ બેટરી થઈ ગઈ, મતલબ એટલામાં તો ઘરે પહોંચી જઈશું આરામથી. અને બાય the way ડેમવાળા રસ્તે ચડ્યા છે, આ મેઇન રસ્તો અને આ ડેમનો રસ્તો, તો સામે ડેમ છે. છ વાગે રાઈટ ઘરે પહોંચી ગયા છીએ અને છ ટકા બેટરી હજી પડી છે અંદર. મૂકી દીધું અહીંયા ચાર્જિંગમાં બાઇક અને આ રહ્યું આપણું મંદિર. સો મિત્રો, ફાઇનલી આપણે સંસ્કાર ધામ જ્યાં બધો આ પ્રોગ્રામ ગોઠવાયેલો છે અહીંયા પહોંચી ગયા છીએ. આ નાના નાના ટબુડિયા વારે.
હાય કે
હાલો ભાઈ, આગળ આવી જાઓ થોડાક મિત્રો.
સો મિત્રો, ટિકિટ લઈ લીધી છે, દસ જણાની દસ ટિકિટ લઈ લીધી છે.
બાળકોનું ખાસ ધ્યાન રાખજો, છૂટા ન પડી જાય.
હા, ટિકિટ લેવી જરૂરી છે.
હા, ત્રણસો રૂપિયા દસ જણાના થયા.
હા, દસ જણા ત્રીસ રૂપિયા એક જણાના.
માવો તમાકુ મોઢામાં હોય તો બાજુમાં.
ફીઝેબલ.
મિત્રો, આઠ દિવસથી આઠ દિવસથી ચાલુ છે.
હા, આઠ દિવસથી ચાલુ છે.
આજ છેલ્લો દિવસ છે, પણ આજ ટ્રાફિક નથી. બધા એમ કહેતા અહીંયા ઘણું ટ્રાફિક, પણ નથી આ ટ્રાફિક.
ઘણું ટ્રાફિક છે, પગ મૂકવાની જગ્યા નથી, પણ લાગતું નથી એસ
પણ અંદર હોય તો ખબર નહીં હો. મિત્રો, અંદર આવી ગયા છે ને અંદર આવું બધું બનાવેલું મૂર્તિ હશે. હવે આજે હજી આગળ
અલગ અલગ બધા ભગવાન છે, જો ત્રિમૂર્તિ છે.
સૃષ્ટિના સર્જક, શોષક અને વિનાશક.
આવી ગયા.
ખતરનાક બનાવ્યું છે બધું, સારું બનાવ્યું એમ. ધાંગધ્રાના ધાંગધ્રાના
કમ્પેરેટિવલી બહુ સરસ છે, ધ્રાંગધ્રાના લેવલ ઉપર બહુ સારું છે.
કલકી એડવાન્સમાં કહી દીધું.
એમ નહીં, એડવાન્સ જાહેર કરી દીધું. હજી નથી આવ્યું.
હા, આજ છે ફાઉન્ટેન શો. Fountain show.
અરે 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 અરે, એટલે અરે વાહ, શું વાત છે. આ બાજુ થોડું થોડું દેખાય છે.
સિંહને જોઈને બધા ગાંડા થાય. સિંહ હારે ફોટો પણ સાચો સિંહ આવો ત્યારે સાચો ફોટો પડાવવો જોઈએ કા.
યાર,
આજે બધા ફોટોગ્રાફી કરે સિંહ હારે. મિત્રો, તો હવે તમને હિમાલયના દર્શન કરાવું.
દર્શન કરાવીએ,
કંટાળો આવી રહ્યો હતો એટલે ખાતા ખાતા જઈ જઈ નહીં જોવી.
થોડું એન્જોયમેન્ટ.
ગુફા અંદર જવાનું છે, હિમાલય અંદર જઈ રહ્યા છીએ. ગુફા અંદર કરતા જ ભૂતોના દર્શન થઈ ગયા. આમને કોણ છે?
આ નીલકંઠ વર્ણી છે અને આ ખવીસ છે. જો ના, કપડું છે, કપડું કપડું.
મસ્ત લગાવ્યું છે બધું અંદર. મૂવી ટાઈમ, હવે મૂવી ટાઈમ, મૂવી જોવા આવ્યા છે. હા, આગળ વચ્ચો વચ બેવાનું આપણે, વચ્ચો વચ. મૂવી જોવા અંદર આવી ગયા છીએ.
હા, શિક્ષાપત્રી સંજીવનીની મૂવી જોઈ છે અમે લોકો.
દારૂ, જુગાર, વ્યભિચારની લતમાં હું મારું બધું ખોઈ બેઠો છું. ઓનલાઈન ચેટિંગ કરતા કરતા હું એની જાળમાં ક્યારે ફસાઈ ગયો ખબર જ ના રહી.
સ્ટોરી સારી હતી ની?
સ્ટોરી સારી હતી, એક્ટરે સારા હતા, મોરલ સારું હતું, માઇકે સારા હતા, વિઝ્યુઅલ ક્વોલિટી સારી હતી ને.
મોર મોર મોરલે સારું હતું, બધું સારું. ભલે બારે નથી નીકળ્યા, ફાઉન્ટેન શો ચાલુ થાય અહીંયા, પણ બધા ગોઠવાઈ ગયા છે.
झालावाड़ की भव्य भूमि पर अनेक संत महान है। ध्रांगधरा की धींगी धरा पर एक अनुपम स्थान है।
ઊંચાઈ કોની વધારે આવે એમાં? તો આ ઉપર કેમ જાય? નીચે આવવું જોઈએ ને.
એ પણ એમાં એમાં શું કહેવાનું, આની બનાવટ એ ટાઈપની. હું કહું કયું પહોંચે? આવડું આવડું આ પહોંચે. ઓ સાયન્સના સ્ટુડન્ટ, પેલા ઓલું જ પહોંચે. આવડું આ. બસ. શું એલા ભલા માણસ, શું વચ્ચેનું ઓલું ગયું પેલું.
મિત્રો, જો આગળ જે લાઇટ દેખાઈ રહી છે એ હોસ્પિટલ સંસ્કારધામ, સંસ્કારધામ હોસ્પિટલનું ઇનોગ્રેશન થયું છે. આજે થયું, કાલે થયું? લગભગ કાલે થયું. મસ્ત મજાનું સજાય છે. વાગી ગયા છે રાતના દસ અને અમે આવી ગયા છીએ. બાઇક પાછું ચાર્જિંગમાં મૂકી દીધું છે. કેવું હતું તમારું સંસ્કારધામ?
સરસ, મજા આવી.
સરસ. તો ભાઈ દોઢ વાગી ગયા છે. કાલ અમે જે સંસ્કારધામ ભરવા ગયા ભાઈ, એક નંબર અનુભવ હતો, મજા આવી. નાના છોકરાઓને લઈને ગયા હતા એટલે બહુ મજા આવી. અને ત્રીસ રૂપિયા માત્ર ટિકિટ હતી. મળીએ આપણે આવવાના બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.